એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતીય કુશ્તી સંઘને લઈને અત્યારના મોટા સમાચાર. ભારતીય કુશ્તી સંઘની હકાલપટ્ટી, ખેલ મંત્રાલય કુશ્તી સંઘની માન્યતા રદ કરી છે. ભારતીય કુશ્તી સંઘ પર અત્યારના આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કુશ્તી સંઘની હકાલપટ્ટી કરવામાં આવી છે. ખેલ મંત્રાલય કુશ્તી સંઘની માન્યતા રદ કરવાનો નિર્ણય લીધો છે અને માન્યતા રદ કરી દેવામાં આવી છે. ખેલ મંત્રાલયનો આ નિર્ણય અત્યાર સુધી જે ગતિવિધિઓ થતી હતી અને ખાસ કરીને જે સાક્ષી મલિકે પોતાનું રાજીનામું આપ્યું અને ત્યારબાદ સંન્યાસનું એલાન કરી દીધું રડતા રડતા. જો કે બજરંગ પુનિયાએ પણ પ્રધાનમંત્રીના આવાસની બહાર પોતાનો જે એવોર્ડ છે તે પરત કર્યો અને હવે એવા સમાચાર કે ભારતીય કુશ્તી સંઘની હકાલપટ્ટીનો નિર્ણય ખેલ મંત્રાલય તરફથી લેવામાં આવ્યો છે. કુશ્તી સંઘની માન્યતા રદ કરી દેવામાં આવી છે. ભારતીય કુશ્તી સંઘ પર સરકારની આ મોટી કાર્યવાહી. નવા અધ્યક્ષ સંજયસિંહના તમામ નિર્ણય પર રોક. નવા અધ્યક્ષ સંજયસિંહ જે બ્રિજભૂષણના નજીકના માનવામાં આવતા હતા, તેમના તમામ નિર્ણય પર હવે રોક. ખેલાડીઓએ જે રીતે અત્યાર સુધી પ્રદર્શનો કર્યા બ્રિજભૂષણ વિરુદ્ધ અને સાથે જ તેમને સાંત્વના પણ આપવામાં આવી હતી અને સરકારે એવી બાંહેધરી પણ આપી હતી કે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, બ્રિજભૂષણ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને હવે આ નિર્ણય.